વડોદરાના સાવલીની મંજુસર GIDCમાં લાગી ભીષણ આગ. સિરામિક ગ્લાસની પ્રોડક્ટનું ઉત્પાદન કરતી ટોરેસિડ નામની કંપનીમાં આગ લાગી. અનેક કિલોમીટર દૂર સુધી કંપનીમાં લાગેલી આગનો ધુમાડો દેખાયો. આગને કારણે કંપનીમાં મોટા પાયે નુકસાન થયું. આગ પર કાબુ મેળવવા ફાયર બ્રિગેડની ટીમના પ્રયાસ. આગ લગાવવા પાછળનું કારણ અકબંધ છે. તો વડોદરાથી આ દ્રશ્યો સામે આવ્યા છે. કંપનીમાં આગની ઘટના બની છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા માનુ ચાવડા પાસેથી. માનુ, મંજુસર GIDCમાં આગની ઘટના સામે આવી છે, શું માહિતી, કેટલું નુકસાન અને આગની પરિસ્થિતિ કાબુમાં આવી કે કેમ?
કંપનીમાં વહેલી સવારે આગ લાગી હતી. ટાઇલ્સ અને ગ્લાસનો પાવડર બનાવતી આ કંપની છે અને એમાં આગ લાગેલી. 5 કલાક બાદ આગ ઉપર કાબુ મેળવાયો છે. 7 જેટલા ફાયર ફાઇટરો દ્વારા આગ ઉપર કાબુ મેળવાયો છે. વડોદરા ફાયર બ્રિગેડની 4 ગાડીઓ પણ સ્થળ ઉપર ગઈ હતી અને આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો છે. હજુ આગનું ચોક્કસ કારણ જાણવા મળી નથી રહ્યું. જાનહાનિના અહેવાલ નથી, પરંતુ ભયંકર આગ હતી. આગના ગોટે ગોટા દૂર સુધી દેખાતા હતા. લાશ્કરોએ અત્યારે આગ ઉપર કાબુ મેળવ્યો છે. જી વત્સલ.
બિલકુલ માનુ, માહિતી બદલ આભાર.